કેમ છો દોસ્તો, હું છું તમારી mangu અને તમારા માટે છે ને નવી ચેનલ લઈને આવી રહી છું, મારી નવી ચેનલ. તો એનું નામ છે મંગુની મંગુગીરી. તો મારી ચેનલને છે ને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને પેલું આવે ને બેલ આઇકોન, એને દબાઈ દેજો. ટીડિંગ.
બોલ, છાપું નહીં આવ્યું?
હમ ભાઈ, આ છાપાની જોતા જો વાત કરવાની હતી. આ છાપાવાળો બદલ, કેમ કે આ અઠવાડિયાથી છે ને આ છાપું આવતું જ નહીં અને આવે છે તો મોડું મોડું આવે છે. ભાઈ, શું મતલબ એવા છાપાવાળાનો કે આપણાને આ છાપું વાંચવા જ ના મળે તો?
અને જેટલી વાર કહ્યું બોલ બોલ, હવે સમજતો જ નહીં રાજુ. આ આ પેલા હોમે વાળાને તે કેવું સવાર સવારમાં પાંચ વાગે કાચની બારીમાં ઠોકીને જતો રહે.
એવો હોવો જોઈએ પેપરવાળો. તું એવું કર, તું બદલીને એને આપી દેજે. આ હોમેવાળાને ત્યાં આપવા આવે છે ને એને જ આપી દે તું.
એવું જ કરવું પડશે હવે.
હમ
તું ચા પી, આપણે શાંતિથી.
માસીનો ફોન હવાર હવારમાં?
કશું કોમ હશે જો.
હા માસી, જય શ્રી કૃષ્ણ. શું હતું બોલો? હે, શું થયું? કઈ બેંક? આપણી બેંક? ના હોય. છાપું છાપું ચોથી વાંચું, છાપું આવતું જ નહીં અમારે ઘેર, અને આવે છે તો મોડું મોડું આવે છે. ના ભાઈ ના, મેં તો કોઈ વાંચ્યું નહીં. હા હા હા, મૂકો.
શું શું થયું બોલ?
શું શું થયું? આપણી આ બેંક છે ને,
હા,
એમાં આપણે પૈસા ફિક્સમાં નતા મૂક્યા, બેંક જ ઉઠી ગઈ.
ઓવે, એ હા, જ્યાં આપણા પાંચ લાખ.
હવ જ્યાં પાંચ લાખ. હે ભગવાન, હું કશો વાંધો નહીં, તારા થોડી હતા, મારા પાંચ લાખ હતા બાપા.
કશો વાંધો નહીં બોલ. તું ચા પી, ટેન્શન ના લઈશ. તું ચા પી તો બધું થયા કરે, જીવન છે.
હાય હાય, મોમાનો ફોન આવ્યો. નક્કી કોક છે ને ટપકી ગયું. આ એમનો ફોન તાણે જ આવે છે. એ ભગવાન, હારા સમાચાર આપજે. હા મામા બોલો, જય શ્રી કૃષ્ણ. કોણ? ના ના, ઓ બાપા, એને તો અડધું ટોકન આલી દીધું છે મેં. હા હા, લઈને ભાગી છે. હા હા, વાંધો નહીં, હેડો મૂકું. જય શ્રી કૃષ્ણ. આ બિલ્ડરને આલ્યા હતા ને પૈસા પેલું ફ્લેટ માટે, ઉઠમણું કરીને જતો રહ્યો બધાનું.
હા,
પંદર લાખ રૂપિયા આલ્યા હતા એને મેં. બાપા, આજે હું થવા જઈ રહ્યું છે?
તું તું ચા પી બોલ, કશું ટેન્શન ના લે, બધું સારું થઈ જશે. તું ચા પી.
ચા હેની ગળે ઉતર.
પી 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 બોલ.
લે, હા, ફોન તો વ્યવસ્થિત હશે. આપણી રિપોર્ટો કરાવી હતી ને, તે લેબોરેટરીમાંથી ફોન આવ્યો છે.
હા હા હા, બરાબર.
હા ભાઈ બોલો, આઈજી રિપોર્ટ બધું બરાબર ને? હે, ના ના, સાચું? હા હેડો મૂકું.
ચા પી બુન, શું થયું? તું રડી નહીં, ચા પી ને.
આજનો દાડો જ ખરાબ જાતું કહું, ડાયાબિટીસ આવ્યું છે મને, એ બી હાઈ લેવલનું. હવે તો ચાય નહીં પીવાય મારતી તો.
બુન, હું તને એક વાત કહું, તું આ આ છે ને આ બધા કોમોમાં બીજી રહું છું, તું થોડા થોડીક કુંડળી ચેક કરાય, આ ગ્રહોમાં થોડુંક ધ્યાન આપ અને તારે પૂજા પાઠ ને એવું બધું કર તો કંઈક તારું સારું થાય ને. કે આ કોક દાડો બેંક ઉઠે, કોક દાડો બિલ્ડર ઉઠે, કોક દાડો ડાયાબિટીસ ઉઠીને ઉપર આવી જાય, કોક દાડો તું ઉઠીને ઉપર જતી રહેવું. એટલે
શુભ શુભ બોલ. એમે આજે બધા સમાચાર ખોટા ખોટા જ આવ્યા છે.
હું તને એક જગ્યા બતાવું, પેલા ચાર દરવાજા છે ને, તું આગળ જા અને ત્યાં આગળ ચોકડી પરથી આમ ડાબી સાઈડ જઈશ ને એટલે બહુ ગયડાનો મસ્ત વ્યવસ્થિત એક જ્યોતિષ બે છે, એમની જોડે તો કુંડળી ચેક કરાય, તારા જન્માક્ષર લઈને જા.
હા,
જોઈએ કશું કશે તો કદાચ આ રીતે આ રીતે તો મરી જવાય બોલ, આ તો ચમનું બધું સહન કરવાનું.
ના ના, હમણાં જ જઉં છું. આ ચા પી, તું પી લે.
આ કુંડળી જોતા બારમે શનિ એટલે મીનનો થયો. હા, છઠ્ઠે ભાવમાં એક બે ત્રણ, હા, છઠ્ઠે ભાવમાં રાહુ અને કેતુ બેઠા છે. હમ લગ્નેશ જે છે તે કર્મ સ્થાન ઉપર છે, માટે જાતકને ધંધામાં તકલીફ પડે. ટૂંકમાં આ મીન લગ્ન કુંડળી છે. શુભમ ભવતુ, શુભમ ભવતુ,
શુભમ ભવતુ.
શુભમ ભવતુ.
ચો શુભમ ભવતુ, બધું અશુભમ ભવતુ છે મહારાજ.
શું તકલીફ છે?
આ જો ને, આ બે ત્રણ દિવસથી તો એટલી તકલીફો પડે છે ને. આ મારી બેંક ઉઠી ગઈ પહેલાં તો, પછી પેલું પૈસા ભર્યા હતા ફ્લેટ લેવા, એ ભાગી ગયો. અને મને તો ડાયાબિટીસ આવી છે, જિંદગીમાં ના આવે. બોલો, એક જ દિવસમાં એટલી બધી ખબરો આવી ગઈ છે ને અશુભ ભવતી.
કશો વાંધો નહીં, લાવો તમારી જન્મ કુંડળી બતાડો.
જન્મ કુંડળી લ્યો, જોયું? મેં કીધું ને આ બધું અશુભ ભવતી છે. કુંડળી લાવવાનું ભૂલી ગઈ હું તો. આ કુંડળી બતાવવા આવી હતી ને કુંડળી જ નહીં લાવી. હવે શું કરવાનું?
એટલે જન્માક્ષર.
હા, એ નથી લાવી કશું,
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, ચિંતા ના કરો. તમારી હસ્તરેખા લાવો.
એ નહીં લાવી મહારાજ હું તો.
હસ્તરેખા એટલે તમારો હાથ બતાવો.
ઓહ લો, જોઈ લો, મસ્ત જોઈ લો ને ભાઈ, કહી દો ફટાફટ.
ડાબો હાથ, માત્ર ડાબો. મહિલાઓનો ડાબો હાથ જોવાય અને પુરુષોનો જમણો હાથ જોવાય.
હા તો આ જોઈ લો, એક મિનિટ.
સારું દેખાય ને?
હવે તમારી રેખા જોતા હું એમ કહી શકું કે મંગળ
મારે પાણી પીવું, પાણી નહીં મહારાજ. મંગળ શું? મંગળ, અચ્છા મંગળ, મંગળ, મને મંગળ છે ને મહારાજ. ઉકલી મહારાજ, પાણી પી લેજો. હા મહારાજ, સમજી ગઈ, મને મંગળ છે. હા રમતા તે કીધું તું ને હું જઈ આવી. અને બાપા, એ તો જેટલા વિદ્વાન આ જ્યોતિષ મહારાજ તો આમ પાછું પેલું કુંડલી લઈ જવાનું ભૂલી જાય જલ્દી જલ્દીમાં. તે મેં હાથ બતાવ્યો, તે હાથ જોઈને પટ દઈને કહી દીધું એમણે મંગળ. બોલ,
પછી પછી આગળ શું કહ્યું, શું કરવાનું એની વિધિ બીધી?
એમાં એવું થયું કે એમણે મંગળ કીધું, જેવું મંગળ બોલે ને એવું અમને એમ ઉધરસ ચડી, અને એવી ખતરનાક ઉધરસ ચડી ને જાણે મરી જશે. આ આપણે પાછું મને તો પેલું આમ મારી દશા ખરાબ ચાલે છે ને, ચોક ઉકલી બુકલી જાય ને મારું નામ આવે તો, એટલે હું તો આવતી રે ભાઈ.
હા, સાચી વાત છે. આ તો આ તો બુન ચેવું, આ તો મંગળ કહેવાય, આ તો કેટલો ખતરનાક, એ મોણા મરી જાય, બેંકો ઉઠી જાય, કેટલું બધું નુકસાન થઈ જાય, લેવાન દેવા થઈ જાય બુન, લાગે એવું.
ઉધરો આવી ગઈ ને એમાં જાણવાનું ભૂલી ગઈ, તો આમાં કરવાનું શું ઉપાય?
એમાં કશું નહીં બુન, આમાં ત્રણ જાતના દાન કરવાના હોય, એક અન્નદાન, એક વસ્ત્રદાન અને એક ધનદાન. આટલું હોય.
આ બધું તને ચોથી ખબર?
આ તો કશું નહીં, લોકો વાતો કરતા હોય ને આવી બધી ભાઈબંધ દોસ્તારો, એટલે ખબર હોય. આમાં કેવું કે આપણે કોઈ બી ગ્રહ નડતો હોય, ગમે તો આવું થોડું ઘણું દોન આલીએ એટલે બધું શાંત થઈ જાય. તો પુણ્યનું જ કોમ છે પુણ્ય.
અચ્છા, વસ્ત્રદાન, ધનદાન અને
હા, અન્નદાન.
હા, હેડ તાર આપણે નીકળી જલ્દી જલ્દી આ બધું કરીને.
ના ના, હમણાં નહીં બુન, એ તો હવારમાં વહેલે પોર જવાનું હોય, એટલે કાલે રાખ આપણે, અત્યાર નહીં.
અચ્છા, એટલે કાલે કરીએ એટલે મારે બધું સારું થઈ જશે.
હા,
બસ બસ, તો કાલે કરી આવીશું.
એ તો હું તને બધું તને કાલે યાદ કરાવીશ પાછું.
હા, હું નહીં તો હું તો ભૂલી જાય.
હા, એટલે જ ને.
હા હેડ, હું આ બધું મૂકી દઉં.
હા,
અન્નદાન, વસ્ત્રદાન, ધનદાન.
એટલે આ રાજુભાઈ દોસ્ત, તમને કેટલી વાર કહ્યું યાર, પેપર આ ન્યૂઝ પેપર વહેલું હાલવાનું રાખો યાર. આ દસ દસ અગિયાર અગિયાર વાગ્યા સુધી કોઈ મેર પડતો નહીં પેપર વાંચવાનો, અને આ આખી નાખી બેંકો ઉઠી જાય છે અને અમને પછી ખબર પડે છે, લોકો ફોન કરીને જણાવે છે. તારે આ તાજા ખબરનો મતલબ શું યાર? આ તો બધી ખબર વાસી મળે છે અમને. હા, આ તો જલ્દી કરાવડાવજો હવે યાર વહેલું. હા,
હેડ જઈએ.
ચો જવાનું બોલ?
હલા, તે પેલું કીધું નતું મંગળ મને નડે છે, તો પેલું દોન વન કરવાનું. હેડ માર જોડે, આપણે બે ભાઈબંધ થઈને દોન કરીશું.
તું જયા બોલ, મંગળ તને નડે છે, મને ચો નડે છે યાર?
મને મંગળ નહીં ને તું નડે છે.
તો મારે બીજા કોમ ના હોય. તું બુન એક કોમ કરજે, જો પેલું અન્નદાન કરવાનું, વસ્ત્રદાન કરવાનું અને ધનદાન કરવાનું, આ ત્રણ વસ્તુ યાદ રાખવાની.
હા તો વાંધો નહીં, હું એકલી જ કરી આવે.
અને છે ને કોક જો આપણે કોક ભૂખ્યાને પકડીને ખવડાવી દેવાનું, બરાબર? કોક પૈસા વગરનો ફરતો એને થોડા પૈસા દાન કરી દેવાના, અને કોકના ફાટલા તૂટલા કપડાં હોય તો એને કપડાં લઈ આલવાના. એટલે આપણે
પણ એ બધું મને ખબર છે એવી રીતે પડશે.
એ તો હોમે ચલીને આવશે બુન. જેવા અત્યાર સુધી શું તો આમ નોટિસ નહીં કર્યો, પણ હવે કેવું આમ તું નીકળીશ ને બજારમાં એટલે તને દેખાશે કે કોઈક કપડાં વગરનું ફાટલા કપડાં પહેરીને ફરે છે, કોક અન્ન વગરનું ભૂખ્યું બિચારું ફરતું હોય, બરાબર? આપણે ખવડાવો ને એમાં શું, આપણે ખવડાવીએ ને પૂન મળે. અને જો કોઈક ના પાડે ને તો અમુક કેવા સોમાની હોય મારા જેવા, એટલે ના પાડે ને તો આપણે કેવું કે એને થોડોક આગ્રહ કરવાનો, એટલે ખાય બિચારો, આપણને પૂન મળે, બીજું કશું નહીં. સેવા કરતું રહેવાનું, તારો પેલો દોષ દૂર થઈ જશે પછી મંગળનો.
હા તો હું નીકળું હે ને, તું તારા કોમ પતાય.
હા હા, હું મારું કામ બતાવતું.
હા,
હા.
આ મંગળ દાદા મારા ઉપર થોડા શાંત રહેજો. આ અન્નદાન, વસ્ત્રદાન, આ બધું દાન કરવાનું છે, ચમનું કરે હું, ચમનું પૂરું થ. અલ્યા લે, અહીંયા તો બધું ખાવાનું બાવાનું મળે છે. એમ કરું, હવે પૈસા આલ દઉં અને ભાઈને કહું કે આ કોઈ ગરીબ બરીબ આવે ને એને ખવડાવી દેજો, એટલે મારું આ અન્નદાનનું એક એક વસ્તુ તો પૂરું થઈ જાય. કાકા, ઓ બેન, ખાવા જ તમારે?
ના, હું તો ખાલી
અરે છોડો ને હવે, મન તમે છે ને આ મને દેખાઈ ગયા, તમને પાણી આવી ગયું મોઢામાં.
ના.
હેડો હેડો, ના તમે, ના તમને કહું છું ને, આ હેડો ને તમે હવે, હેડો હેડો, ના હેડો હેડો હેડો, કશું બેન બેન નહીં, બેસો બેસો, તમને કીધું ને બેસો, બસ બેસો બેસો.
અરે ના બેન, અરે બેન સાંભળો બેન. અરે પણ અરે
હા, શું ભજીયા ખાશે ને? હવે ભજીયા મંગાવ.
અરે મારા
કાકા, એક પ્લેટ ભજીયા આ દેજો.
અરે ન
અરે ખાવા પડશે તમને, મારા કસમ છે, બીજું કોઈ નહીં.
અરે અરે બેન, નથી ખાવા.
અરે કેમ નથી ખાવા? ખાવા પડશે, મને ખબર છે તમે ત્યાં જોઈ રહેલા ને તમને મન થઈ ગયેલું. મન મારી નહીં રહેવાનું, મન આમ જીવતું રાખવાનું અને જે ખાવું હોય ને મન ભરીને ખાઈ લેવાનું, કશી ચિંતા નહીં કરવાની. ખાઈ લો તમે તમારે. હું અરે હું છું ને, તમારી વાત તમારે મને કહેવાની છે ને, હું પછી બરોબરની તમારી વાત સાંભળીશ.
અરે મારી વાત.
પહેલા તમે ભજીયા ખાઈ લો.
અરે અરે
લે આવી જા ભજીયા, ભજીયા ખાવા જ પડશે આજે તો, નહીં જ ચાલે. હા લાવો લાવો, જલ્દી લાવો. હા, હમણાંથી રહેવાતું નહીં. હા, આવી ગયા ભજીયા, લાવો લાવો કાકા.
બેન,
જો તમારે ખાવા જ પડશે, એકે છોડવાનું નહીં, બરાબર? હેડો ખાવાનું ચાલુ કરો ફટાફટ.
અરે બેન પણ
અરે પણ વણ કશું, આ હા હા, સુગંધ તો જુઓ તમે, ખાઈને તો જુઓ.
હા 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 હા,
પણ હું તમને ઓળખતી નથી.
લ્યો લ્યો લ્યો, કરી દીધી ને ઓળખાણ વગરની વાત. મારું નામ છે ને mangu છે, તમારું નામ શું છે?
હેતલ.
હેતલ. લો, થઈ ગઈ ઓળખાણ. હવે હું તમારી નાની બુન જેવી નહીં, એટલે ખાવા પડે તમારે.
નોન.
એટલે નાની એટલે સાઈઝમાં નાની, એવી રીતે નાની. ચલો, નાની બુનની વાત માનીને ખાઈ લો. લો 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 લો, ચલો ચલો ચલો, ફટાફટ ખાઓ.
બેન,
હા હા હા, પણ ને કશું જ નહીં, બસ મારા હાથથી ખાવાનું છે આજે તો તમારે. તમને કસમ છે મારી, બસ ખાઓ તમે આરામથી, જેટલા ખવાય એટલા. હજી બીજા મંગાવું છું, હું મારી મારીને ખવડાવું. લો ખાઓ. આ હવે છેલ્લામાં છેલ્લું છે, પતી ગયું. હાસ,
બેન,
હાલો પાણી પીઓ, હેડો. હા, ઓહ, આ પેલું તમને ખવડાવવાની ખવડાવવાની પેલી આદત પડી ગઈ ને એટલે.
મને આપો પાણી.
પીઓ પીઓ. બરાબર.
એ બેન, આ શું હતું?
આ છે ને, આ અન્નદાન કર્યું મેં, અન્નદાન.
હે?
ભગવાન, મારું અન્નદાન નું પતી ગયું. કેમ અલે ઓછા પડે ભજીયા, ઓછા પડે બીજા. કાકા ભજીયા લાવજો બીજા.
ના બેન, મને બક્ષી દો, મારે નથી ખાવા.
તું રડો છો? આ લુચ્ચી, ખુશી ના આંસુ છે ને, એને કેટલી ખુશી થઈ ને આ ભજીયા ખાઈને.
શું ખુશી?
આ તો મારે પેલું અન્નદાન કરવાનું હતું એટલે, નહીં તો હું ભાગ પડાવતી, મારથી ખવાય નહીં ને પેલું.
અરે બેન,
શું થયું શું?
હમણાં જ મારી સગાઈ થઈ હતી. એક તો ચાલી ચાલી છોકરાઓએ ના પાડી અને આ એકતાલીસમાં એ હા પાડી હતી.
ઓ સરસ.
પણ એને મને એવું કીધું તું કે તું વજન ઓછું કર એક મહિનામાં સાત કિલો, તો જ હું તાર જોડે પરણું. એક મહિનો નકોડા ઉપવાસ કરીને વજન ઘટાડ્યું. આજે હું છે ને વજન તોલા જતી હતી. તમે તો મારો બધા પ્લાનનો.
અલા પણ તમે તો આમ પેલું જોઈ રહેલા ખાવા માટે, એટલે મને એવું લાગ્યું ખાવું હશે ને પૈસા નહીં હોય.
અરે બેન, એ તો અહીંથી નીકળતી હતી એટલે પેલા દાળવડા મેં જોયા, ક્રેવિંગ થતી હતી એટલે મેં જોઈને ખાલી મન ભરતી હતી. તમે તો મારે એકડે એકથી ચાલુ કરવું પડશે પાછું. ક્યાં ગઈ? પાણી લઈ ગઈ બાપરે.
હસ, હેડો, ગમે એમ કરીને અન્નદાન તો પતાવ્યું મેં. હવે રહ્યું વસ્ત્રદાન અને ધનદાન. વસ્ત્રદાન કરી નાખું એ તો આમ ફટાફટ કરી નાખીશું, ફટાફટ. વસ્ત્રદાન તો કોઈ ગરીબ તો હોધવું પડશે ને, જેને લગર વગર કપડાં પહેર્યા હોય. મળી જશે, હેડો હોધું તો ખરી.
અહીંથી લઈ લઉં કપડાં, દાન કર. લ્યો, મને ભિખારી બી અહીંયા જ મળી ગઈ. વસ્ત્રદાનનું તો સેટિંગ થઈ ગયું મારું. સરસ છે ને? નહીં ડ્રેસ મસ્ત છે ને?
મસ્ત છે હો. હા.
હેડ લઈ આલું, હેડ હેડ તો લઈ આલું.
અરે અરે પણ
ના તું હેડ, ના હેડ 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 આય દે હવે શરમાઈશ નહીં.
અરે પણ અરે
મોટી દુકાન છે તો હું થઈ ગયું? એમ કર, ઓય ઊભી રે ભાઈ. આ બેબલી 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 જ છે.
અરે
ઓના માપના કપડાં બતાવો અને મસ્ત મસ્ત બતાવજો, જોરદાર જોરદાર. તું ચૂપ રે, હા ને?
અરે
હું જે લઈ આલું ને બધું લઈ લેવાનું છું, કશું જ બોલવાનું નહીં ભાઈ. તું એના કપડા ઉપર ના જઈશ, ગરીબ છે બિચારી છોકરી, એને આપણે મસ્ત મસ્ત કપડાં પહેરા આપી દે. હેડો ફટાફટ, પૈસાની ચિંતા ના કરશો. છ માં જો ઘણા પૈસા. હેડો જાઓ હવે, ઊભા હું રહ્યા છો? તું અમાઈ જા તો.
અરે અરે પણ બેન, મારી વાત તો સાંભળો.
આ જેવા કપડાં પહેર્યા છે જો તો. અરે ચૂપ રે. અરે વાહ વાહ વાહ, જો જો કેટલું સરસ લાગે છે, મસ્ત લાગે છે
લો પછી આ એક બી મસ્ત આવે છે આ બી.
હે ને? જો તમને બધી ખબર છે, તમે મોઘા મોઘું બતાવો બસ.
અરે પણ
આ સારું છે, આ પેક કરજો.
અરે મારી
આ તો લુગડા પહેરે છે, આવા લુગડા પહેરે નકરી ગંધાય છે તું.
મારી વાત તો
અને આ બધું ધોઈને પહેરજે. અરે નહીં બહેન પહેરીશ ને કેટલી રૂડી રૂપાળી લાગીશ. જો આ વાળ બાર તારા હરખા રાખ. અરે ના, આવું તો તે પહેર્યું છે, આવું નહીં જોઈતું.
અરે મારી વાત તો સાંભળો પણ.
અરે સાંભળેલું જ છે, કપડાં પહેરવાનું ઢંગ છે નહીં ને આવું બધું પહેરી નીકળવાનું હોય. ગરીબ છે ને બિચારી, એટલે એને ખબર નહીં પડતી ભાઈ.
હા હા લો.
હા લો લા લા, અલા આ તો ફેશન છે. હા જો આવું બધું નવા પહેરવાના હોય બખા. જો કેટલી રૂડી લાગે તું. હા
અલ્યા પણ
લો પછી આ મસ્ત નવી ડિઝાઇન આવી છે.
પણ પણ શું પણ?
લો
હા આ તો હું પહેરું એવું છે, આવું નહીં, કંઈક સારું બતાવો.
લો લો પછી ન્યૂ ટ્રેન્ડિંગ.
હા જો આવું ટ્રેન્ડિંગ વાળું બતાવો.
હા હા.
આ તો છોકરીઓને તો એવું બધું ગમે. હા સારું લાગે છે. હા મસ્ત લાગે. પકડ પકડ પકડ,
રેડ ટી શર્ટ મસ્ત લો.
રેડ ને પકડ, આમ પકડ ને તો સમજણ પડે મને. હા સરસ લાગે છે. પેલું કાળું હતું ને, કાળું સારું છે ભાઈ, કાળું લાવ. આ રહ્યું આ રહ્યું. હા આ રહ્યું. આ તો લેવાનું જ છે, આ તો લેવાનું જ છે તારે. હા હા હા
અલ્યા બેન,
લો મસ્ત બ્લેક કલર લો.
લાવ લાવ લાવ. હા મસ્ત છે. હેડ હવે આટલા તો બહુ થઈ ગયા, આમાં તો તારું જિંદગી નીકળી જશે. જા તું બહાર જઈને ઊભી રહે, હું બિલ કરાવીને આવું છું. હેડ જા જા, હેડ જા જા જા. ભાઈ આનું બિલ કર દો. હા અમારે બધા લેવાના.
હા ઓકે.
આ હાલ દો, આ હાલ દો, હા એ હાલ દો, આ હાલ દો.
આ બી રાખી લો. આ બી રાખી
બસ બસ બસ, લે દે, આનું બિલ કર દો. હા દો મારું. થેલી મસ્ત પેક કરીને આવજો.
લો. આ બી રાખવાનું.
હા હા લે, હવે પહેરજે. હા ને,
પણ મારી વાત તો સાંભળો બેન,
હવે સાંભળું છું. હવે શાંતિથી જે બોલવું એ બોલ.
હું કોઈ ભિખારી નથી, ડિઝાઇનર છું.
હે હેની ડિઝાઇનર? આ તારો વેશ જોયો છે? આવી તો કઈ ડિઝાઇનર હોય?
અરે બેન, પણ તમે ક્યાં સાંભળતા નથી. હું અહીંયા ટ્રેન્ડિંગ ડિઝાઇન જોવા આવી હતી એટલે અહીંયા ઊભી હતી. તમે તો ભિખારી સમજીને પણ અંદર જ લઈ ગયા, ઘુસાડી દીધી અંદર. આવી રીતે કઈ હોય?
આ તે પણ કપડા આવા પહેરીને નીકળે તો કોઈ બી ભિખારી સમજે.
આ ભિખ આ ડિઝાઇન છે બેન, અત્યારે આ જ ટ્રેન્ડિંગમાં ચાલે છે. તમે તો શું સમજો છો યાર?
મને શું ખબર ડિઝાઇનર બીજા? હું તો દસ વર્ષથી હાડી પહેરું.
આ સાડી પહેરીને આવી જાઓ ને ડાયરેક્ટ આમ ઘૂસી જાઓ છો યાર, તમે શું વિચારો?
આ તો હવે મારે પેલું દોન કરવાનું હતું તો વસ્ત્ર દોન તો મારથી થઈ ગયું. હવે કર્યા બાદ કર્યા એટલે હું હવે પાછું ના લઉં, મેં દોન કરી દીધું. હેડે આવજે. હાસ લે, વસ્ત્ર દોને થઈ ગયું માર તો. હવે શું રહ્યું? ધન દોન. હે ભગવાન, હવે મારું આ ધન દોન પતાવી દો એટલે મારું આ બધું આ પનોતીઓ જતી રહે. બસ બસ, ધન દોન કરવા શું કરીશ? આ બે વસ્તુ વિચારીશ, કોઈક બીજું વિચાર લઈશ. હાસ લ્યો, મારું વસ્ત્રદાને થઈ ગયું, અન્નદાને થઈ ગયું, હવે ખાલી ધન દાન બાકી છે. પેલા મહારાજે કીધું હતું ને મંગળ, હા, અને આ રમતાએ કીધું હતું કે મંગળ, એટલે આ મંગળના બધું આ કરી નાખું ને, ધનદાન ને વસ્ત્રદાન ને બધું, એટલે મારું મંગળ જ મંગળ થાય. બસ હવે આ કોને કરું?
અરે mangu ભાભી, તમે?
હા હા બોલો, શું થયું બોલો ને.
હું તમારી પાસે જ આવતો હતો. એકચ્યુઅલી આમ મને બે હજાર રૂપિયાની જરૂર હતી.
બે હજાર મંગળ જ મંગળ છે. બોલો, બે હજારની ચો વાત કરો છો તપનભાઈ? અલ્યો પકડો, દસ હજાર રૂપિયા છે આ.
પણ mangu ભાભી, મને તો ખાલી બે હજાર રૂપિયાની.
અરે એવું સમજી લો કે મંગળ તમારા ઉપર પ્રસન્ન થઈ ગયા છે અને આ મેં દોન કર્યા છે. જો હું આ પાછા માંગવાની નહીં, માંગુ ને તો મને પાછા હાલવાના નહીં. આ દોન કરેલા પૈસા છે. રાખો રાખો, તમે તમારે કશું બોલવાનું આવતું જ નહીં. રાખો, થઈ ગયા.
ભગવાન, બેની જરૂર હતી ને દસ આલી દીધા. Thank you ભાભી.
હમ સાંભળો જજમાન, સાંભળો, મેં તમારી કુંડળી હમણાં જ બનાવી છે અને કુંડળી જોતા મને એમ લાગે છે કે તમારે જન્મે રાહુ સાતમે સ્થાને છે, એટલે એ તમને તમારા કર્મનું ફળ તો આપે, પણ થોડુંક મોડા આપે. હવે જો તમારે તરત જ ફળ જોઈતું હોય તો તેના માટે તો તમારે નહીં નહીં નહીં, ખાંસી નથી ખાવાની, આ તો મને ખાંસી થઈ ગઈ છે એમ કહું છું. જો વહેલા ફળ જોઈતું હોય તો તમારે તેના જાપ કરાવવા પડશે. હવે તમારી અનુકૂળતા હોય ત્યારે તમે મને કહેજો, હું જાપ કરવાના શરૂ કરી દઈશ. મૂકું છું, શુભમ ભવતુ. આવો આવો આવો, શુભમ ભવતુ.
હા મહારાજ, આ પેલું તમે કીધું હતું ને મંગળ મંગળ મંગળ, તો મારા ભાઈએ મને કીધું પછી કે મને છે ને મંગળ ભારે પડતો હશે, એટલે મહારાજે કીધું છે તો એ પ્રમાણે કરવાનું. તો ભાઈ મારા ભાઈએ એવું કીધું કે તમને મંગળ ભારે પડે છે ને તો પેલું આપણે અન્નદાન કરવાનું, વસ્ત્રદાન કરવાનું, ધનદાન કરવાનું, એ બધું દાન કરવાનું. તે બધું દાન કરીને પછી હું તમારે ત્યાં આવી. બોલો.
પણ બેન, તમે તો મારી વાત સાંભળવા ઊભા જ ના રહ્યા. હું વાક્ય પૂરું કરું તે પહેલા તો તમે ચાલતી પકડવા માંડી.
હા, પણ તમે પેલું બોલતા હતા ને મંગળ મંગળ, એટલે પછી મને લાગ્યું કે મંગળ હશે મને.
એક મિનિટ, એક મિનિટ બેન, મેં જ્યારે તમારી હથેળી જોઈ ત્યારે હું તમને એમ કહેવા માંગતો હતો કે તમારી હથેળીનો તલસ્પર્શી અભ્યાસ કર્યા માટે હું મંગળવાર.
હા, તમે મંગળ તો કીધું તું, એટલે મેં મંગળનું બધું કરી દીધી ઉપાય.
બેન, તમે સમજ્યા નહીં. હું મંગળવાર બોલું તે પહેલા તો મને ઉધરસ ચડી ગઈ. મંગળ શબ્દ સાંભળીને તમે તો ચાલતી પકડી.
અચ્છા, એટલે મને કશું મંગળ શું બોલવાનું હતું તમારે?
મંગળવાર,
ફરી બોલો,
મંગળવાર, મંગળવાર, મંગળવાર.
ફરીથી બોલો, હજી એકવાર બોલો. તો તે દિવસ ચમ ના બોલ્યા, ખાલી મંગળ બોલ્યા. વાર બોલવામાં તમારું હું જતું હતું? આ તમે વાર ના બોલ્યા ને એમાં મારે જેટલા બધા પૈસાની કલાઈ થઈ જાય. આ આ પેલીને ભજીયા ખવડાવી દીધો, પેલીને દસ વીસ હજારના પૈસા પેલું ખરીદી કરીને આલી દીધી, એ પેલા તપનભાઈને દસ હજાર રૂપિયા રોકડા આલી દીધા. હવે મારું શું થશે? આ મંગળ તો મને ભારે પડે એવું લાગ્યું. એટલે મારે કશું દાન પુણ્ય કરવાની જરૂર નથી.
મારી દ્રષ્ટિએ તો તમારે આવું કશું જ કરવાની જરૂર નથી.
આ તમારી દ્રષ્ટિએ જ બધું કર્યું છે. આ તમારી દ્રષ્ટિ આ એ થઈ ગઈ ને, એમાં મારા દાન પુણ્ય કરવા પડ્યા, બધા પૈસા જ્યાં મારા. હવે મારે બધા પૈસા પાછા લેવા પડશે. પાછા લઈ લઉં હું?
આ મને તો એમ,
તમે રહેવા દો, તમે કોઈક અડધું બોલશો ને પાછું હું કોઈક બાપીશ. પૈસા લેવા જ પડશે, શોધવા પડશે એ લોકોને બધાને.
પરંતુ
બોલતા નહીં કશું, કશું ના બોલશો.
પણ મારી પણ મારી દક્ષિણા તો આપતા જાઓ.
એ મેં દોન કરી દીધી.
અશુભમ ભવતુ.
લ્યો, આ મહારાજે તો એમ કીધું કે મને કોઈ નડતું નહીં. હવે આ વસ્ત્રદાન ને બધું કેવી રીતે પાછું કરીશ? આ ખાધેલું તો લેવાય નહીં. આ પણ વસ્ત્ર અન્નદાન વાળી, આ તો પેલી ઊભી રે, અલે ઊભી રે, આ જાડી, ઓ અલે, ઓ મારા ભજીયા પાછા, ભજીયાના પૈસા લઈ ગઈ મારા, પાછા આય મારા પૈસા. લ્યો, મારી અન્નવાળી તો ભાગી જઈ. હવે વસ્ત્રવાળીને ચો હોધવી? આ હોધું નહીં તો મને એમ લાગે છે કે આ પેલું પુણ્ય મળવાની જગ્યાએ મારી ઉપર પાછું કંઈક બીજું કંઈક થશે. વસ્ત્રવાળી વસ્ત્રની દુકાને હોવી જોઈએ. ડિઝાઇનર હતી ને, ડિઝાઇન ચોરી કરવા ઊભી જ હશે ચોક. પેલી ઊભી, શાંતિથી જવા દે ને તો ભાગી જશે. પેલા, હા હા, પેલા વસ્ત્ર આપ્યા હતા ને મેં, એ વસ્ત્ર પાછા આલ. ઓ પાછા આલ મારા વસ્ત્ર. ઓ ઊભી રે, આ ચોર ઊભી રે. લ્યો, આઈ ગયા પૈસા મારા તો. નુકસાન ઉપર નુકસાન જાય છે મને. હવે પેલું ધન દાન કર્યું હતું એનો શોધવો પડશે ને. એ ભગવાન, બસ એની જોડથી મારા પૈસા પાછળ મળી જાય. લ્યો હેડો. બોલો, મારે તો વસ્ત્રદાને ગયું, અન્નદાને ગયું. એ મંગળ દાદા, તમે મારું અમંગળ કરવા બેઠા છો. હવે ધન દાન કર્યું છે એનું તો કોક કરો.
mangu ભાભી.
તપનભાઈ, અલા તપનભાઈ ઉભા રહો, મારા પૈસા. ઓ તપનભાઈ, અલા ઉભા રહો. અલા તપનભાઈ, અલા હોભળો. અલા નહીં દોડાતું ભાઈ, દોડી દોડીને થાકી ગઈ છું. લ્યો, આઈ જા, મારું તો ધન દોને ગયું. હે ભગવાન, એક વાત સાચી કહું, આ જાણે છે ને તમે આ જ્યોતિષીના કોકને બતાવવા જાઓ ને તો આખે આખું હોભળજો. આ ખાલી વાર એટલું ના હોભળ્યું ને એમાં મારો વાર નીકળી ગયો છે. ગમ્યું ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. બાકી મંગુની મંગુગીરી આ વખતે અવળી પડી છે.